દોસ્તો, નામ દીપક વાઘેલા, ઇન્ડિયા એગ્રોની અંદર છેલ્લા 6.5 વર્ષથી કામ કરી રહ્યો છું અને કામ કરતાં કરતાં આપણે ઘણા એવા ખેડૂત મિત્રને મળી ચૂક્યા છે અને એવું જ એક નવાપુરાની અંદર એક નાનકડું પરું જેને કહેવાય છે માધવડી, એની અંદર આપણે એક ખેડૂત મિત્રને આપણું એક ભૂઅસ્ત્ર ખાલી તમાકુની અંદર યુઝ કરવાના કારણે આજે તમાકુની અંદર પાવરફુલ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. સમજો દોસ્તો, ઘણા બધા ખેડૂત મિત્રો સારું રિઝલ્ટ માટે એગ્રોની અંદર ઘણા બધા ટ્રાય કરી રહ્યા છે. સારી વસ્તુ લાવીને વાપરવા માટે પણ ખેડૂત તત્પર છે, પણ તેમ છતાં પણ કોઈ સારું રિઝલ્ટ નથી મળતું. આપણે એવું જ એક ચમત્કારિક રિઝલ્ટ જેને કહેવામાં આવે છે 1.5થી 1.75 મહિના તમાકુના થયા છે અને પાયાની અંદર આપણું ભૂઅસ્ત્રનો યુઝ કર્યો છે, જેને કહેવામાં આવે છે પાયાની અંદરથી આવતા રોગોને અટકાવવાનું કામ કરે છે અને તંતુમૂળનો ગ્રોથ કરવાનું કામ કરે છે. ઓટોમેટિક તમાકુનો ઉપરથી પણ ગ્રોથ સારો એવો મળે છે. તો એવું જ એક રિઝલ્ટ લીધું છે. તો આપણે ખેડૂતને સાંભળીશું, ખેડૂતના મુખે સાંભળીશું ગામ શું છે, નામ શું છે અને આ તમાકુની અંદર વાપરવાથી આજે ખુશ છે કે નહીં. તો શું નામ સર તમારું?
મુકેશ ગોહેલ,
મુકેશભાઈ ગોહેલ નામ છે. કયું ગામ છે?
નવાપુરા.
નવાપુરાની અંદર એક નાનકડું પરું માધવડી છે, એની અંદર સર તમે તમાકુની અંદર એક આપણું ભૂઅસ્ત્રની બેગ વાપરી, તમને આજે કેવું રિઝલ્ટ દેખાઈ રહ્યું છે?
બેસ્ટ રિઝલ્ટ છે. ભૂઅસ્ત્ર વાપરવાથી તમાકુનો ગ્રોથ પણ સારો છે, એનો વિકાસ પણ સારો છે.
તો તમે દરેક ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
કે ભૂઅસ્ત્ર વાપરવું જોઈએ એમ ખેડૂત મિત્રને.
વાપરવું જ જોઈએ ખેડૂતોએ. દરેક ખેડૂત જો કદાચ ભૂઅસ્ત્રને વાપરે છે તો તમે આ નજીકથી તમે જોઈ શકો છો, આ તમાકુ ખાલી 1.5થી 1.75 મહિનાની છે. દોસ્તો, તમે જોઈ શકો છો એનું પાન છે, એનો વિકાસ છે, એની ગ્રીનરી છે અને પાન પણ ઘણા બધા તમાકુની અંદર પાતળા પાન થાય છે, જ્યારે આ પાન એકદમ થોડું જાડું છે અને વજનની અંદર પણ ઉતારો દેખાઈ રહેવાનો છે. દોસ્તો, ખાલી 1.5થી 1.75 મહિનાની આ તમાકુની અંદર આટલું પાવરફુલ રિઝલ્ટ મળી રહ્યું છે. તો એક જ વસ્તુ કહેવા માંગીશ, દરેક ખેડૂત મિત્રોએ ઇન્ડિયા એગ્રોની દરેક પ્રોડક્ટ વાપરો અને સારું ઉત્પાદન લો અને સારો એવો બેનિફિટ લો. Thank you. જય હિન્દ, જય India agro. Thank you.